નામ વિપુલ કુમાર ભોગીલાલ પરમાર, ગામ સરસાવ.
શું માનતા હતી?
માનતા મારા બે દીકરીઓ હતી અને ડૉક્ટરે એવું કીધેલું કે તમારે થાઇરોઇડની બીમારી છે એટલે હવે બાબુ બાબુ કંઈ છોકરું થશે નહીં એમ, બરાબર.
બરોબર
એટલે મારા મમ્મીએ વીડિયો જોઈને ખાલી મનથી માનતા લીધી હતી એમ. એના બીજા મહિને સારા સમાચાર મળ્યા. એટલે આ ચાલુ ચાલુ મારા હું પોલીસમાં છું, મેં અમદાવાદ પોલીસ સ્ટેશનમાં નોકરી હતી. એટલે મને આ રામ માડી રામ, આ નાની છોકરી મારી માડી રામ રામ, એટલે મૂકું ક્યાંક વીડિયો જોઈ, એટલે મને કીધું કે બારેજા મારે જવું હોય.
બરોબર.
પછી હું ચેક કર્યું એટલે પંદર સત્તર કિલોમીટર જેવું થયું. હું સ્પેશિયલ અહીંયા આવ્યો દર્શન કરવા. આજે મારા તેર રવિવાર થયા. અને માડી એવું કીધું કે તું ચોય કોઈ જગ્યાએ કોઈ ડૉક્ટર જોડે જવાની જરૂર નહીં, હું તને દીકરો આલે અને નામે એનું હું જ પાડે, એવું માએ સપનામાં કીધું હતું.
એવું કઈ રીતે કીધું તું માતાજી? સપનામાં કીધું તું? કેવા?
પછી એક આ સખત જોરદાર પુરાવો માડી આ કાળા કળિયુગમાં તારો સાત મહિના ચોવીસ દિવસ થયા હતા. સાત મહિના ચોવીસ દિવસ મારા શાળા સગા એમડી છે, તો એમના ત્યાં દવા ચાલતી હતી, ત્યાં લઈ ગયા મેં. એટલે એમને એવું કીધું કે બાળકનો રિપોર્ટ બરાબર આવતો નહીં, બાળક ચાર જ ચાર ચારસો ગ્રામનું છે, આઠમો મહિનો ચાલુ થઈ ગયો અને ચાર ચારસો ગ્રામનું, એટલે આ બાળક બચે નહીં, બરોબર.
બરોબર બરોબર
આ બાળક તાત્કાલિક ઓપરેશન કરી અને નિકાળ દેવું પડશે.
બરોબર
તો પછી અમે બીજા ડૉક્ટર જોડે ગયા, તો એમને એવું કીધું કે આ જ પ્રોબ્લેમ છે, નહીં થાય. તો પછી બીજા એક ડૉક્ટરની રાય લીધી, તો એમને કીધું ત્રણ ચાર લાખ ખર્ચો થશે પણ એ નક્કી નહીં કે આ થાય ના એ થાય.
બરોબર
પછી હું નોકરી ઉપર હતો એટલે આને મને કીધું અક્કુભાઈનો નંબર મને આપો, હું વાત કરું, તમે રવિવાર જો માડી આપ્યો હોય તો તમે વાત મૂકું, ના ના નહીં કરવું, એ બીજી હોય આમ આમ તેમ, ના કે મારે કરવો. ડાયરેક્ટ ફોન કર્યો અક્કુભાઈને. અક્કુભાઈ સેવકને વાત કરી, સેવકે માડીને વાત કરી, ભાઈ એવું કીધું કે હજુ એક ડૉક્ટર જોડે જાઓ તમે, અને એ ડૉક્ટર એમ કહે કે મહિને આવજો, બધું હું સંભાળી લઈએ, તો હું ખૂખાર મેલડી પહોંચી હતી એમ માનજો.
બરોબર. ફોન ઉપર એવું કેવડાવ્યું હતું માતાજી?
હા, એ ફોન ઉપર એવું કીધું. પછી મેં વાત કરી, પછી મેં અમે એક બીજો આખા મહેસાણા ફેમસ ડૉક્ટર એના જોડે ગયા લઈ, તો છેલ્લો ટ્રાય એમ બતાવ્યું, ડૉક્ટરે જોઈ, સોનોગ્રાફી રિપોર્ટો બિપોર્ટો બધું કર્યું.
બરોબર
પછી અમને બોલાયા બેન કે બોર્ડર લાઈન આવે છે પણ કે તમે મહિને આવજો.
બરોબર
સેવક અકુભાઈએ તો પચીસ દિવસ કીધા, એમને કીધું મહિને આવજો, હું બધું સંભાળી.
બરોબર.
બીજું એક વસ્તુ જોરદાર કે દવાખાનામાં કોઈ અગરબત્તી હાલવા આવો, મને એક વ્યક્તિ દવાખાનામાં કે રામ રામ અગરબત્તી તમારે લેવી જ પડશે આ સામેથી, અને મેં પૈસા ના, હું એટીએમ પૈસા નતા ઉપાડ્યા, આના જોડેથી સાઠ રૂપિયા લઈને એ ભાઈને આલ્યા, ત્રીસ ત્રીસ રૂપિયા નહીં, પછી બીજા વીસ ત્રીસ ખુલ્લા તમે લો લઈ જાઓ ચા પણ ના કે એક રૂપિયો વધનો નહીં લો, હું આના જ લઈ, એ લઈને એ ભાઈ જતા રહ્યા.
સામેથી રામ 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 બોલ્યું.
એટલે આ જોરદાર માનું સખત કંઈ કહેવાય ને, આ કાળા કળિયુગમાં આટલો જોરદાર પરચો વાડીનો.
બરોબર. એટલે આગળ તમારા ઘર આગળ તમારા ઘરના જ ડૉક્ટર હતા, પણ એમને એવું કીધું હતું કે એમના થાઇરોઇડની તકલીફ છે, એના લીધે બાળક નહીં થાય એમ.
રામ મારી રામ. હા હા, નહીં થાય.
બરોબર. ને એ પછી જ્યારે સારા દિવસો રહ્યા ત્યારે સાતમા મહિને એમને આવી તકલીફ થઈ બાળકને.
હા હા, સાતમા મહિને. હા, ડોક્ટર કે કાઢી જ દેવું પડશે બાળક અને થશે જ નહીં, અને કે હવે કાયદે ઓપરેશન કરીને બાળક લઈ લેવું પડશે.
ડૉક્ટર ના જ પાડતા હતા કે બચશે જ નહીં. બરોબર. તે છતાંય માતાજી આટલા મોટા પ્રમાણ સાથે દીકરો આપ્યો.
એ હા, આટલું જોરદાર માતાજીએ પ્રમાણ આલ્યું કે કોઈ જગ્યાએ જવાનું, હું ખૂખાર મેલડીમાં બેઠી હું, મારા મેં આપ્યો ને મારા ઉપર વિશ્વાસ રાખજો. સો અને આ આ બાબો ત્રણ મહિનાનો થઈ ગયો, નામે માતાજીએ પાડ્યું ઓનલાઈન.
ભલે રામ
માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં શ્રીફળ, ચુંદરી, અગરબત્તી અને પેડા છે અઢી કિલો, એકાવનસો રૂપિયા માતા પારે મૂકવાના.
ભલે. જેના અનુભવ થાય ને તારે આવું શબ્દો બોલાય કે કાળા કળિયુગમાં અવિશ્વસનીય કહેવાય, અવિશ્વસનીય કહેવાય આવા પરચા.
હમ રામ માડી રામ. હા.
કેમ? ક્યારે આવા અનુભવ ના કર્યા હોય ને એટલે. નહીં તો દેવી શક્તિ જાગતી હાજરા હજુર છ છ ને છ, પણ એના ભજવા વાળા, એની ભક્તિ કરવા વાળા દીકરાઓ અને ભક્તોની ખોટ પડી છે. ક્યારે દેવી શક્તિની કૃપાની ખોટ ક્યારેય નથી. રામ.
રામ. મારી પોલીસમાં ઘણા બધા અનુભવ થયા. પેલા અહીં મેં અમદાવાદથી આવતો તો એક બે ભુવા હતા મિત્ર જોરદાર, તો કે તમે વિપુલભાઈ ત્યાં જાઓ ને ત્યાં કે ચુંદડીમાં જાદુ હે એમ મને કે ચુંદડીમાં કે ત્યાં જાદુ હે. એટલે પછી મને અનુભવ હતો, એકવાર હું ઘરેથી આવતો હતો, ખાલી એટલું જ કે માં ગાડી એસી ગાડીમાં ફરવું ને સારું આજે ગાડી નહીં અને તું આ એસી વાળી તાત્કાલિક અંદર બે મિનિટમાં ગાડી એસી વાળી ગાડી એમની ઊભી રાખીને મને લઈ ગયો. પછી એ ભાઈના મિત્રને મારા એમને મેં કીધું કે તમે એમ કહો ને તો એ જાદુ હોય ને તો એટલા પૂરતો જ હોય, સાનિધ્ય પૂરતો જ હોય, પણ તમે દુનિયાના શેડે યાદ કરો ને, ખાલી દુનિયાના શેડે એક મિનિટ એક સેકન્ડ ના થવા દે ને આધાર થઈ જાય, આ કોઈ જાદુ નહીં, હાજરા હાજુર મારી માં બેઠી છે.
ખરું
અને આ કાળા કળિયુગમાં આવા પરચા પૂરે એટલે હાજરા હાજાનું સત છે મારીનું.
એવું કે ચુંદડી, હું નહીં કહેતી પ્રવચનમાં કે દુનિયા આવી બુવા એવું કે આ ચુંદડી કંઈક જાદુ છે, આમાં કંઈક જાદુ છે.
મેલડીમાં રમ. હા,
અલ્યા જાદુ નહીં, આલા જાદુ ના કહેવાય, આ તો સાક્ષાત મારા મેલડીના પરચા કહેવાય.
ખરું.
જાદુ તો જાદુગરો કરે, હું જાદુગર નો બાપ છું એ માતા. અરે રામ
રામ માડી રામ.
રામ.
મારે પૂરા મહિના બેસવામાં દસ દિવસ વાર હતી અને મને ડૉક્ટરે કીધું કે હવે બાળક કાઢી નાખવું પડશે, એનું વજન નથી. મેં આમની જોડેથી સેવકભાઈનો નંબર લઈ અગિયાર વાગે ફોન કરી. હું ફોનમાં બહુ રોઈ. એમણે મને કીધું, બેન તમારે કેટલા દિવસ જોઈએ? મેં ફક્ત પંદર દિવસ માગ્યા. તો મેં પંદર સાથે ફોન કર્યો અને ત્રીસ સાથે મારો બાબો આવ્યો. ફક્ત પંદર દિવસમાં મને બાબો આપ્યો અને ડૉક્ટરે કીધું હતું કે તમારે આ છેલ્લું ઓપરેશન છે અને ત્રીજું સીઝર કરી અને મને બાબો આપ્યો. એટલે હું બહુ ધન્ય થઈ ગઈ માં.
અને મને એક થાઇરોઇડની બીમારી છે પાંચ વર્ષથી, તો એનાથી મારું શરીર બહુ વધી જાય છે, મારું શરીર ઓછું થતું નથી. એ એનો
પણ એ બીમારીમાં નડી?
ના
ડોક્ટરે એવું કીધું હતું કે નહીં થાય, તે બીમારીમાં નડી તો હા
હા ના નહીં નડી, પણ માં મારે થાઇરોઇડ મટાડવો છે કાયમ માટે.
હા તો આ થયું છે તો આવતા જતા રહો એ થઈ જાય. ભલે આશીર્વાદ આલું છું એવા, બસ તારો થાયરોઈડ દૂર થઈ જાય.
હા માં, મારા થાઇરોઇડ મટાડો માં, હું ત્યાંથી બહુ થાકી ગઈ છું પાંચ વર્ષથી.
બસ આ રીતે હરખથી આવજો એક દાડો ફરી.
હા માં, રામ માડી આવ.
ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી. ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી.
હો જીવન મારું ધન બન્યું જાય બારે હજારે ગોમ રોમવાણી મેલડી માડી વાતો આખા જગમો થાતી.
અમારે છે ને નવ વર્ષની બેબી છે, એટલે મારે બીજું બાળક જોઈતું હતું, એટલા માટે.